ભારતમાં એકદમ સરળતાથી એરપોર્ટના સંચાલન મેળવી લેનારા અદાણી જૂથને કેન્યામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેન્યામાં jomo kenyatta airport Adani જૂથને મેળવવું છે, પરંતુ હાલ આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને કેન્યાની હાઈકોર્ટે શું કર્યું અને કેવો નિર્ણય આપ્યો છે વિગતે વાત કરીએ, કારણ કે અદાણી જૂથની પાછી પાની ક્યાંક કેન્યામાં થતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જોઈએ આગળ શું થાય છે. અહેવાલમાં વિગતવાર વાત કરીએ કેન્યાના jomo kenyatta airport મામલે અદાણી જૂથને શું અત્યારે ભોગવવું પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્યાની હાઈકોર્ટે ભારતના અદાણી જૂથને જોમો કેન્યાટા ઇન્ટરનેશનલ એરપોર્ટના સંચાલનને સોંપવાની જે યોજના હતી આ યોજના પર રોક લગાવી દીધી છે. આમ આ નિર્ણય સ્થાનિકોમાં ફાટી નીકળેલા રોષ બાદ કોર્ટ સુધી પહોંચ્યા બાદમાં આવ્યો છે, જેને સ્થાનિકો અને આલોચકો કેન્યાના લોકોના વિજયના રૂપમાં જોઈ રહ્યા છે. તેમનો આરોપ છે કે આ સોદો દેશની અર્થવ્યવસ્થા અને સંવૈધાનિક સિદ્ધાંતોની વિરુદ્ધમાં છે. અદાણીને jomo kenyatta airport સોંપવાના મામલાને પડકારતી એક અરજી કેન્યાની એક હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. આ અરજી કરનારા વકીલ ઓચિયલ ડડલીએ ડીડબ્લ્યુને કહ્યું હતું કે આ કેન્યાના લોકોનો વિજય છે. તેમની ચિંતાઓને એક રાજનૈતિક વર્ગે કોરાણે મૂકી દીધી હતી, જેઓ એક શંકાસ્પદ સોદાને આગળ વધારવા માટેના કામમાં લાગ્યા હતા. adani group અને કેન્યા સરકાર વચ્ચે એક પોઈન્ટ પંચ્યાસી અબજ ડોલરના એગ્રીમેન્ટને પાર પાડવાની તૈયારીઓ ચાલી રહી હતી, જે જોમો કેન્યાટા એરપોર્ટને લઈને હતો, જેના હેઠળ અદાણીને ત્રીસ વર્ષ માટે જોમો કેન્યાટા એરપોર્ટનું સંચાલન, ડેવલપમેન્ટના અધિકારો આપવાની વાત હતી. આ એગ્રીમેન્ટમાં જૂના એરપોર્ટના નવીનીકરણની પણ વાત હતી અને સાથે નવા રનવેના નિર્માણ જેવા કામો પણ સામેલ હતા, કારણ કે કેન્યાની સરકાર માને છે જોમો કેન્યાટા airport અત્યારે પેસેન્જરો ખૂબ આવે છે, પરંતુ ખસ્તા હાલતમાં છે, તેને રિપેર કરવા માટે જરૂરી ભંડોળ સરકાર પાસે નથી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક તેઓ એક પોઈન્ટ પંચ્યાસી અરબ ડોલરના આ સોદાને અદાણી સાથે પાર પાડવા માટે તૈયાર હતા. પરંતુ કેટલાક લોકોનું માનવું છે કે આ એગ્રીમેન્ટ કેન્યા માટે નુકસાનનો સોદો છે અને સ્થાનિક લોકોના રોજગાર પર ભયંકર ખતરો મંડાઈ રહ્યો છે. આમ બાદમાં આ મામલે ઉગ્ર રોષ ફાટી નીકળ્યો અને પ્રદર્શનકારીઓ કેન્યાના માર્ગો પર ઉતરી પડ્યા. એરપોર્ટ સુધી તેઓ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા, પોલીસે તેમને અટકાવ્યા અને ત્યારબાદ આ સોદાની વિરોધમાં કેન્યાની લો સોસાયટી ઓફ કેન્યા અને કેન્યા હ્યુમન રાઇટ્સ કમિશને અદાલતમાં એક પિટિશન દાખલ કરી હતી. આ સંગઠનોનું કહેવું હતું કે એરપોર્ટ મહત્વની રાષ્ટ્રીય સંપત્તિ છે અને તેને આટલા લાંબા સમય માટે એક વિદેશી કંપનીને સોંપવાનું કામ અયોગ્ય અને ગેરબંધારણીય છે. આ સંગઠનના વકીલ ઓચિયલ ડડલીએ કોર્ટમાં રજૂઆત કરી હતી કે અદાણીનો પ્રસ્તાવ ન તો આર્થિક રીતે ફાયદાકારક છે ન તો જનતાના હિતમાં છે. આ સોદાથી રોજગારી જવાનો અને આર્થિક નુકસાનનો ખતરો વધારે છે, સાથે જ કરદાતાઓને તો કંઈ ફાયદો જ દેખાતો નથી.
આમ આ યોજના માટે જરૂરી એક પોઈન્ટ પંચ્યાસી અરબ ડોલર તો સરકાર કોઈપણ લાંબા ગાળાના સોદા કર્યા વગર પણ એકત્રિત કરી શકે તેમ છે. આમ હાલ આ મામલે કેન્યાની હાઈકોર્ટના જજ જોન ચિગીટીએ આ બાબતને અર્જન્ટ મેટર તરીકે માની અદાણી સાથે કેન્યાની સરકારના આ સોદા પર સ્ટે આપી દીધો છે અને હવે આ મામલાની વધારાની સુનાવણી તારીખ આઠ ઓક્ટોબરના રોજ નક્કી કરવામાં આવી છે તેવી માહિતી જર્મન સમાચાર માધ્યમ ડીડબ્લ્યુ પરથી મળી રહી છે. મહત્વની વાત છે કે અદાણીના કેન્યામાં થઈ રહેલા આ ભયંકર વિરોધના સમયે કોંગ્રેસના નેતા જયરામ રમેશે તાજેતરમાં જ અદાણીના ભૂતકાળના કેટલાક વિવાદ અને મામલાને લઈ, જેમાં બાંગ્લાદેશનો વિવાદ, શ્રીલંકાનો વિવાદ અને મ્યાનમારનો વિવાદ કે જ્યાં અદાણીનો વિરોધ થયો હતો અને ભયંકર વિરોધના કારણે લોકો રસ્તા પર ઉતર્યા હતા, અદાણીના કેટલાક પ્રોજેક્ટને લઈને તેને પણ જયરામ રમેશે યાદ કરાવ્યો હતો અને આ તમામ વિવાદને લઈ તેમને વાત કરતાની સાથે ચિંતા વ્યક્ત કરી હતી કે કેન્યામાં અદાણી તરફનો આક્રોશ ભારત તરફનો આક્રોશ ન બની જાય તે જોવું જરૂરી છે. ત્યારે વધુ અદાણી સમૂહની આ એક યોજના છે જે કેન્યાની એરપોર્ટ મેળવવાની યોજના છે તેના પર હાઈકોર્ટે સ્ટે આપ્યો છે. આમ અદાણીને એક ઝટકો લાગ્યો છે તેવું લોકો માની રહ્યા છે. આમ આ જ પ્રકારના દેશ વિદેશના રસપ્રદ સમાચારોથી અવગત રહેવા માટે નવજીવનની આ ચેનલ સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.